એ સિંહણ.
માર ભાઈ કઈ ના હગું કરાવવાનું કઈ, એ મહેમાન આજ આવી કાલ આવી, કોઈ છાબા પાડતા નહીં. હવે કોમ કરે કરે ઢૂઢો ગાઢ નાખી. મારે તો આટલું પી રહે એટલે બધું મેલીને નાહી જાવું આમ નામ પડતું પડતું. ચાંદના કઈ પણ હજુ કશું કરતા નહીં. આ પોણી ચાણે વળી રે, ખાવાનો ટાઈમ થયો, પોણી વળે તો ખાવા જવું. ફોન કોનો આવ્યો? મોટાભાઈનો ફોન આવ્યો લાગે. હલો, બોલો મોટાભાઈ. હું આ ખેતરમાં છું. કોણ આવા મહેમાન જોવા આવી? હા તો હું હાલ જ આવું છું. તમે ચોકણ હતા તાન? હા જલ્દી હું આવું, તૈયાર બૈયાર થઈને આવું, જોવા આવી ને? હા હો. એટલે આ હગામ હગામ રસ્તો ભૂલી ગયો, મારે ઓમ જવાનું ઓમ જતો રહ્યો.
હગાની વાત ચાલુ છે પણ હગું તો નહીં થવા દો. લોટ ફૂટિયાન ભાઈનું અંદર ભોગો તો નાશે મારા બાપના હમ. આ હગાની વાતમાં થોડો દારૂ ઉતરી જાય, ફૂલ થઈને આવવું પડશે તો જ અંદર ભોગો મારવાની મજા આવશે મારા બાપના હમ. અલે આ ખેગારીઓ છે, ખેગારિયા પાસે જવા દે છે, લાયો કે નહીં લાયો? અલે ખેગારિયા, એ ખેગારિયા, અલે પછી મોઢું જોઈએ, મારી વાત તો સાંભળ. અલે પેલું વસ્તુ મંગાવી તું, લાયો તો કે નતો લાયો?
ભૂલી ગયો, રેડ પડી ગઈ લ્યા.
અલે રેડ તો પાણી આવતી હતી હોય પેલા મારે થોડું જોતું તું યાર. યાર તું એ હવે મારે જવું પડશે લેવા.
અલ્યા નાકામાં આવતા કૂતરા ભેટી ગયા મારા બેટા.
અલે તું એ યાર મારે જવું પડશે યાર હવે લેવા.
એ પોટલી એમ તું કેટલી માર ખાધી મેં.
તું એ યાર ખેગારિયા શું કરી યાર, વસ્તુ યાર મંગાવીને તું લાવતો નહીં યાર.
અલ્યા પેલા હરખુજી ને મોરવાઈ આવવાના હતા, કઈ આવો? ઓ ઊંઝો તો ઊંઘવા નહીં દીધો ને, પેલા ફોન કર્યો. અમાર પેલા વિપુલ નેના ભાઈ રહ્યો ને, એટલે કે મારે પણું પણું થઈ રહ્યો છે. કીધું હરખાજીને વાત કરી હતી, હરખોજી મોરવાઈ લઈને આવું તે હું કરું છું. હવે એક કલાક તો બેસી રહ્યો ઊંઝો તો, એટલે ઊંઝો ને તો ઊંઘ પાવા મને તો બાઈને જઈને જોવા દેજો. તો દેખાતા નહીં, આટલી કરતા ઊંઘ પાછી જઈ જ મારી. અરે ના મારા ઓરસા પૈસા ખાઉં છું બકાવશી, પણ હું એ ચો ક્ષેત્ર ઈવોનો બાપ છું.
અલે સગનજી, તમે તો બહુ આવડા નેના ચકડા છો, તોય તો જેટલા જણા હગા કરાયા છે પણ 150 એટલા બધા, તો તો મારા વર્ષે બધા રાજીના રેડ હશે કે?
હા, 150. ઓહો. ના ના, એમાંથી એક બે જ સુખી, બીજા બધા દુખી જ છે.
તો તો પહેણવામાં મજા નહીં ભાઈઓ. તો પછી એમ કરો તાન મારું એ ચોક મેળ પાડજો, ચોક ખૂણે ખસકે રહી ગયું હોય તો.
તમે તો અડધી જિંદગી પૂરી થઈ ગઈ, હવે તમારે હગું ના થાય.
અલ્યા હું કામ મેળા મારો, હું મેં મસ્ત લાયો તો જોજો ખાલી ગામડાની ગોરી. હળો તાન જલ્દી, પેલા જીતુબાન ઘેર જવાનું નહીં પાછું, નકા એમ ભઈ રહ્યો ને એ તો પછી એમ કે છે મન તો પૈણાવતા નહીં લ્યા.
ઓહો
હળો જલ્દી ફટાફટ જઈએ તાન. કોણ હેડો હેડો, પેલું હમું દેખાય એકણ સા ભાઈ.
અલે ચોય હડે યાર.
અલ્યા મૂર્છેબા, તમે હું લેવા હોય કણ હેડે આવો છો કોકનો વચ્ચે ભોગો માખવા માટે?
અલે હું તો આમ ગયો તો, આ પેલી સાઈડ ગયો તો.
ચોકન જ્યાં ભાઈ,
અલે મહેમાન યાર,
તાર તમારે કોણ દેખાય ખબર નહીં પડતી મોરવાઈ છી.
આયો મહેમાન વાત કો આયો.
અલ્યા આવું કા વચ્ચે વાત હેડી?
લ્યો છો થોડું થોડું હમણાં મોડા હું આવું તાન.
ઓ હા ઓ
હા હો મોડા આવું.
હા.
હેડો ભાઈ હેડો કે જલ્દી, હવે પહોંચી જ જાય, હમું દેખાય છે.
આ બાઈકો બાઈકો જીતવાનો બહુ પડે, સમય પાલટી લાગે
અલ્યા નહીં કમાઈ ભાઈ, બધા ચોરેલા છી.
તો ચોરી લાવી.
ઓવે તમને ખબર નહીં તો હું.
ના ના
હેડો હેડો જલ્દી. ઉભા રહો લે, ઉભા રહો, આવી ગયું છે. અલ્યા જીતુભા,
કોણ છે?
અલ્યા બહાર આવો તો ખબર પડે કે કોણ સંગ નહીં.
ઓહો હરખાજી તમે?
તાર તમે કોણ લાગે છે મારા જેવો ગામમાં છે બીજું?
હારું ભરો ભરો.
અલ્યા ભાઈ સગનભાઈ, વેકમ ઓલા કે ફૂલો કે બધું હબલ ને ગુલાલ બધું લાયા છે આપણા સ્વાગત માટે.
હા, સ્વાગત માટે લાયા.
ઓવે સ્વાગત તમે મોરવાઈ નહીં, હું બધા હગર નહીં કરાવતો પાય રહી એટલા.
વાહ,
ઉભા રહો ઉભા રહો.
અરે હરે જો
અલ્યા આ તો ખાટલો લઈને આવી યાર.
લે આ તો ખાટલો
યાર, ખાટલો તો લાવવો પડે કે મહેમાનો માટે. એક તો બાયણું હોકવું પડે છે, મોટું બાયણું કરીને મેળવવું પડશે. પણ હવે આ વિવાહ
અલ્યા જીતુભાઈ છે 1.5 ફૂટિયા, પછી બાયડીઓ 1.5 ફૂટિયા જેવું રાખ્યું, પછી તો મારી ગયા ખાટલો. બુદ્ધિ જ નહીં લાગી રે.
ખાટલો જ મોય આવતો જ નહીં પેલા.
ઓવો પછી
હરખાજી કોઈ નવીનતા લાયા?
અલ્યા હું, અલ્યા નવીનતા તો હું હોય, હું ઓઢો છું એ નવીનતા, બીજું હું?
કેમ એ કેમ એવું?
અલ્યા હવે મને કોણ આપે ભાઈ?
ઓહો, તો બધાને આગળ તો કરાવો હતા
અલ્યા હું નહીં ભાઈ હગું કરાવતો.
તાણે
અરે સગનજી છે ને એના બહુ બધાને હગલ આવી છે, એટલે હું બધાને વાત કરું કોકનું સારું થાય પેલું, ભલે હું રહ્યો ઓઢો, ખબર પડી?
એવું છે. ઓઢા તો ઓઢો, તો ઓઢા તો ઓઢો જ કહેવાય. તાર શું કહેવાય?
પણ તમે ચમ ડંપાસો આટલી કરો? તમે છો કે કોઈ બૈરાનો ઢગલો કરીને મેલ્યો છે ઘરમાં? ઓઢા તો શોખ તમે,
અમે બહેરણ ઢગલો નહીં કરી મેલ્યો, પણ બાઈકોનો ઢગલો કરી મેલ્યો.
એ તો કોને ખબર કે ચોરેલા છી.
બોલેલા નહીં, અમાર નેનો ભાઈ ને એટલો શોખીન છે. આ બાઈક લાવે ને એક અઠવાડિયે ચડી બીજું એ હું ઈ ની પડી રહ.
હારું હારું તને તમારે નેનો ભાઈ ચોકડ છે. અમે સીધા વાત જોઈ રહ્યા, આપણા મોરવાઈ બિચારા કંટાળ ઈવન હજી જવાનું છે પાટણ.
એ પેલી મગા પેલા શેડા એડાન પાડ્યું વાળવા ગયો છે.
બોલાવ, ફોન કરીને બોલાવ જલ્દી.
આમાં તો પણ ફોન જ નહીં રાખતા, હિના ભાઈ ફોન છે.
સારું હળો, તાર અમે ઘણી વાર વાટ જોઈએ તાર, હો ને.
હા બે હો, અને ચા બા પીહો?
સારું હળો. ના ના, ચા તો નહીં, કોફી ચાલશે.
કોફી પણ ખોટ નહીં.
સારું, રવા દો તાર.
તો બરાબર, નકર કોઈ અમે જ નહીં પાડતા તો આ તો મને તો કહેવી પડે ને. આપણે ચા તો મૂકીને ખોડે મૂગો પાડતા નહીં ને ખાલી ઉપર ચડ્યું કેવું પડે. કોણ મેલીને પાય? કોઈ ખગું થઈ જાય પછી પાર લગી ચખાડજે રખી દીધી. લે સત્યા, હું શું કહું, પેલા મારા ભાઈ વિપુલને તો હમણાં ફોન કરી તો હાલજે.
હા. હા બોલો. પણ નંબર નહીં મારા બાજુ.
હમણાં તો કર્યો ફોન.
ઉભા રહો, હશે લગાઈ આલો તો. હાલો લગાયો.
હલો,
હલો.
હા વિપુલ, કેટલા ગુડોણો?
હા, હું ખેતરમાં,
અલે હેટકી હેટ પેલા તારા નતું પેલી વાત કરી આયા છે મોરવાઈ ને બધા.
પણ એક ડોમું છે બાકી, હું આવું જ છું.
અરે દોમન મેલ દેતવા, તું તો હાલ આવી જા ને પછી રહે.
હા હાલ જ આવું, પાવડો મેલીને આવું ગાય ઘા.
હાલ આવજે હાલ હો.
એ હા,
એ હા લે, કોમ થઈ ગયું મારો.
એ હારું હેડો.
હા, અને ચા બા પીવું હોય તો બેહો.
ના ના, ચા નહીં પીવો.
આ તો ચાનું જ કેવું પડે, ચા તો કોઈને પાતાય નહીં કે કશું નહીં, અને સાચું બોલતાય નહીં કે જૂઠું કહેતાય નહીં.
હા ગાના રમા રમા તો ગોથું ખાઈ ગયું કેટલી વખત. હા ભાઈ, વાવ છું. હા વાવ વાવ
અરે
ભૂકંપ આવ્યો, ભૂકંપ! અલ્યા ભૂકંપ આવ્યો, ખુલી
અલે ભૂકંપ તો જો આયો આયો.
ભૂકંપ નહીં, વાવ છું.
તો કોણ આવ્યું?
હા ભાઈ, વાવ વાવ
લે ભાઉ, કોઈ હું શું તો મહેમાન આયા, મારું ભાગડીએ પાડી નાખી તું, મારી ભાગડીને તો લાજ રાખ. આ વહુ વહુ કરીને મારી ભાગડીએ પાડી નાખી.
અલ્યા તમારા ભાઈને ખબર નહીં પડતી, હું તો ભરચ્યો કે ભૂકંપ આવ્યો, મારો જીવ આટલો આટલો બાકી નહીં ગયો ઉપર જવા માટે.
વાવ છું. હા વાવ,
લે વહુ વહુ તો હું કોઈ વહુ છું તો વહુ વહુ કરે છે. આ મહેમાન હે ને એ જોવા આયા છે તને.
મહેમાન જોવા આયા એમ તો તારે ફોનમાં એમ તો ગાય ગાય, હું તો બે તો ગોથો ખાઈ ગયો પીણ.
ઓહો, આ ઉતાવળ કરતા હતા કે મારે હાલ જાવ હાલ જાવ, કોઈ બોલતા તો છે ને એવું.
અલ્યા પણ હાલ ના હાલ ચોકન તમારે પહેરવાનું થઈ જાય છે તમારા ભાઈને ભાઈ.
આ મોરો કોઈ બોબડા
અલ્યા એવું નહીં, પણ અરે મોરવે છે થોડા શાંત સ્વભાવના છે ભાઈ.
એવું છે?
ઓવા ઓવા, તમે બોલો એટલો જવાબ આવશે, બીજો આગળ નહીં આવે.
આપડે શું કરશે કઈ
તે જોઈએ.
જોઈએ તો કઈ જાઓ
તે કાલ લાવીએ આવું ને.
કોઈ લાવજો તો આ બેને ભેગો કરીને નક્કી કરી દઈએ, ગમે દે ઈવન બેને ગમત પછી નક્કી.
હોવ. હા,
અને કોઈ પૈસા પૈસાનું
પૈસાનું તો 25% અમારો ભાગ.
ચમ 25% ભાગ મારો છે મારા ઓછા કે 25% ભાગ? આ તો હજી બહેરું લાયા નહીં ને હજી 25% તો બહેરામાં ભાગ માગે. શું કરશો? આવું કોઈક દવા કરવી પડશે. પેલા પૂછવું છે કે બહેરાનો ભાગ કે છે કે પૈસાનો ભાગ કે છે?
પેલા બેઠા મહેમાન જવા દે એક. અલે અલે હા, બાઈક કે સાઈડમાં મિલતા નહીં.
અલા મહેમાન, આવો આવો આવો.
આવો.
આવો રખાજી.
અલ્યા હું કા વચ્ચે વચ હેડે આવો છો ભાઈ?
ઓ જીતુભા, તમે તો ભૂલી જ ગયો.
અલ્યા બે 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 બેહો યાર.
અલ્યા અલ્યા,
આ મારી ઉડશે ગોમતી ચરકરો ચેટલી છે આવીને આવી ટોટિયાનો ઠેકાણો ની હુકા પીતા છે ઓગમેન્ટ ના હોય તો તન.
બોલો, શું ચાલે મહેમાન, શાંતિ છે ને?
હવ શાંતિ.
બસ તાન.
ભાઈ, આ મૂર્છન્યો ચોય ફૂલ થઈને આવે.
એ મૂર્છનીઓ નખોમું છે, રખડેલ છે, તે જો મળે એ પી લેવાનું.
લે.
ભાઈ, આ મૂર્છન્યો રહ્યો ને એ પી પીને આવ્યો, ભોગો ના મારે કોઈ વચમાં, એનું ખોરાક રાખજો બહુ.
હા. એટલે આ મૂર્છન્યો, એના મૂર્છન્યો પીને આવવાનું હોય, ભોગો મારે ને તેને મૂર્છન્યા જેવું કઈ નાખું, તને ખબર નહીં.
નકા આ મૂર્છન્યો રહ્યો ને એ બહુ હ પેલો એવો હગું નહીં થવા દે મારું. 5 વખત તો તોડાયું હ.
આ ખત તોડાવા દે, પણ એને તોડી નાખું કે નહીં?